નેન્સી કૃપાલને નૈતિકને રાખડીઓ બાંધે છે. છે હવે રાખડી બાંધવા કૃપાલભાઈને.
આ બધું જો બધું મારા ભાણીબેન આવી ગયા છે. તો ભાણીબેન, શું કરો ભાણીબેન?
બ્રેડ બનાવી.
બ્રેડ બનાવો છો? સરસ, લ્યો.
લોટના પેંડા.
લે બોલ.
અમાર ભાણીબેન જો આવી રીતના પેંડા બનાવે છે.
ઘઉંના લોટના?
ઘઉંના લોટના.
તમે હવે
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ છે રક્ષાબંધન, ભાઈ બહેનનો મોટો તહેવાર. તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને રક્ષાબંધનની ખૂબ ખૂબ હાર્દિક હાર્દિક શુભકામના. અને અમારે નેન્સીબેન આવી ગયા છે નયનને અને હર્ષિલને રાખડી બાંધવા. અને આપણે કૃપાલભાઈને નૈતિકભાઈને અહીંયા બોલાવી લીધા છે, કેમ કે રોશની એને બાંધે છે બે ભાઈ બહેનને, ભાઈઓને, એટલે એને અહીં બોલાવી લીધા છે. તો જો આવી રીતના રાખડી બાંધે. તો આપણે જો મોટા બેન છે આપણે રોશનીથી ને મોટી બેન જો પહેલાં રાખડી બાંધે, પછી આપણે રોશની નાની છે એટલે એને પછી વારો. તો સરસ મજાની જો અમારે નેન્સી કૃપાલને નૈતિકને રાખડીઓ બાંધે.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો બધું બપોરાનું કામ મળ્યું છે રંધાવા, અને આજે છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. અને આ બધું જો બધું અમારા ભાણીબેન આવી ગયા છે. તો ભાણીબેન શું કરો ભાણીબેન?
બ્રેડ બનાવી.
બ્રેડ બનાવો છો? સરસ લ્યો. અને આ બધું જો તળવાનું કામકાજ હાલે છે.
તળવાનું કામકાજ ચાલુ છે અને ફૂલમ ફૂલ કકડિયા.
કકડિયા ફૂલમ ફૂલ. શું છે આ? પકોડા કે સમોસા છે?
પકોડા.
પકોડા.
સમોસા નથી, પકોડા છે.
આ પકોડા તળવાનું કામકાજ હાલે છે.
બેનનું આવ્યા છે બળેવ કરવા.
હા, પકોડા બનાવ્યા છે કા? બીજું પકોડા, બીજું શું બનાવ્યું? સેવ બનાવ્યું છે?
સેવ બનાવી છે,
સેવ બનાવી છે, શાક રોટલા બનાવ્યા છે.
ભીંડાનું શાક બનાવ્યું છે.
એવું છે.
પકોડા હોય એટલે બીજી કાંઈ જરૂર તો ન પડે.
હા,
ચટણી પાછી આંબલીની બનાવી છે, ખાટી મીઠી.
એવું છે. તે તમારે ભાણીબેન જો કોઈ મસાલો એ રીતનું ભરે છે. મસાલો ક્યાં ઓલામ તપેલામ છે? એટલે ભાણીબેન તપેલું આપણે પાયા મૂકી દીધું કે લ્યો મામા, કે લઈ લો શૂટિંગ કા.
હરખું શૂટિંગ આવી જાય.
હા, તો એ મળે જાવ મસાલો ભરવા એમાં. અને આપણે બધું વ્યાજી હવે બારા, કારણ કે હવે બપોર કરવા બેસી જવાનું છે. તૈયાર થઈ ગયું છે ને બધું. જો અમારા બેન છે બધું વાળા અને આ બેન છે અમારા સુપરવાળા, તો એ જો બધું પહેરવાનું કામ કરવા મળ્યા છે. પકોડા ને સેવ ને શાક ને ચટણી છાશ ને એ બધું દઈ દીધું છે. તો આ બાજુ અમારા ભાણાભાઈ ને અમારા પટેલ ને બે બેસી જમવા બેસી ગયા છે. કા ભાણાભાઈ? તો આપણે આપણો આશા જો આયો આશાની પાછી દીધો છે, આપણે હવે બેસી જવાનું છે જમવા. તો
ઓલી દીપુડી નો ઉતાર પછી નો જો.
ક્યાં દીદુબેન બેઠા? આમાં દીદુબેન ત્યાં બેઠા. હે તારે તો બેવાનું છે નાઠે તું મેં વરી હાલ, આ વરી હાલ. આમાં દીદુબેન જો ના શેટી શેટી બેઠી છે. નયનભાઈ તો અમારે ના ઊભા છે. તાર નયન નથી ખાવું હે? તો હાલો જો આપણે થાળી તૈયાર થઈ ગઈ છે. તો ફેમિલી આવી જાવ બધા બપોરા કરવા. તો હાલો ફેમિલી, આપણે જો બપોરા પાણી કરી લીધા છે અને અહીંયા એને પકોડા તળવાનું જે કામકાજ ચાલુ છે કે તળાઈ ગયા હે.
પકોડા તળાઈ ગયા, સેના લોટ ખૂટી ગયો.
અને આ શું ઘઉંના લોટ?
ઘઉંના લોટના પેંડા.
લે બોલ, આમ
અમાર ભાણી બેન જો આવી રીતના પેંડા બનાવે છે ઘઉંના લોટના.
ઘઉંના લોટના તમે બાકી ખરા છો જો.
જો બતાવું તમને પેંડો બતાવું, પછી તમે કેજો.
હા, તો બતાવે.
જો આ પેંડો ઘઉંના લોટનો.
હા, ઘઉંના લોટના પાસે બોલ. જો આ ઘઉંનો લોટ, આ ઘઉંનો લોટ છે.
હા, ઘઉંના લોટના પેંડા. જો આ મસાલો રહ્યો, એ મસાલો વધ્યો છે અને આપણે બ્રેડના 2 પેકેટ ખૂટવાડી દીધા, ચણાનો લોટ ખૂટવાડી દીધો, બધું ખૂટવાડી દીધું અને આટલો મસાલો પીડ્યો હતો એટલે અમારે ભાણી બેન જો ઘઉંના લોટના પેંડા મીંડા છે બનાવવા. જો આવી રીતે
તમે બાકી તમે બે બાકી ન કરવાનું કરશો.
તો શેને પણ પેંડો ઘઉંના લોટનો.
તમે એકાદ દિવસ ટ્રાય મારજો, ખાવા હોય તો.
ઘઉંના લોટનો. હા
હા, તમે પણ ફેમિલી એકવાર ટ્રાય મારજો ખાવાની, આમ જો મજા જ કંઈક અલગ જ આવશે. કેમ કે આમાં મસાલો વઘારેલો સરસ મજાનો કર્યો હોય આપણે.
હા, તો જો એ એને પેંડા તળવાનું ચાલુ કર્યું છે જો.
હમણે બતાવું, સડી જાય પછી
કાસે કાસા નો પાછો ઉતારી લેતા.
સડવા દેવા પડે ને.
હા
મસાલો એમ તો સડી ગયેલો જ હોય, આપણે વઘાર કર્યો હોય એટલે. અને મને છે ને પરસેવો વળી ગયો અને બહુ જ ભૂખ લાગી ગઈ છે.
તો હવે પછી ખાઈ લો, હાલો એ પેંડા તળા દે એટલે ખાઈ લો. તમારે ખાવાનું જ બાકી છે બીજું. તો હવે આ બપોરા કરવા બેસી ગયા છે એમ ને?
બપોરા કરવા બેસી ગયા છે અને સરસ મજાના જો ઘઉંના લોટના આપણે પેંડા મસ્તીના કકડિયા કરી નાખ્યા છે. તો ફેમિલી આવી જાઓ, ઘઉંના લોટના પેંડા ખાવા
હા,
પેડા ખાવા.
મજા આવશે.
ઘઉંના લોટના કે પેંડા કર્યા છે. આ કોણ કે ઘઉંના લોટના પેંડા કરીને ખાતા હશે?
હા કિરણ, પણ જો
તમે પણ ન એવું કરીને બે બનાવશો તો.
મસાલો નીકળે અંદરથી, પછી ચટણીમાં બોળીને ખાવાનો, પછી આમ જો મજા કંઈક અલગ જ હોય. તો જો આપણે બળધુવાળા બેન રાખડી મીંડાશે બાંધવાની એમના પપ્પાને. આપણે બપોર પછીનું બધા કહેતા હતા મુહૂર્ત છે એટલે જો રાખડી બાંધે છે. સરસ મજાની રાખડી બાંધી સુરજ દાદા વાળી. રોશની બેન જો અમારે પાસે ઊભા રહી ગયા છે.
હા તો હા તો ખાવ તો હાલે.
પૈસા દઈ દો હવે બેનને. કેટલા દેવાના? હે,
દેવાના.
આ બેનને દો ને એટલા બધા બેનો દેવા પડે હો.
એમ.
હા, બસ બસ લઈ લો.
ઘરે આવી ગયા છે. હવે આપણે અહીંયા રાખડીને એવું બાંધવી, તો આવશે અમારા બીજા ભાગમાં.
તો એની નથી ખબર હો બાયુની.
તો અમારો બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં.